સુરતનો હીરા ઉદ્યોગ હાલમાં મંદીમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે આર્થિક મંદીની સીધી અસર રત્ન કલાકારો પર ગંભીર રીતે પડી રહી છે. મંદીના કારણે રત્ન કલાકારે ચોરીનો માર્ગ અપનાવ્યો હોવાનું સામે આવ્યું છે. ઘરની લોનના હપ્તા ભરવા માટે યુવકે બાઇક ચોરી કરી લીધી હતી, જેમાં રત્ન કલાકાર પકડાઈ જતા સમગ્ર ઘટના ઉજાગર થઈ છે. ફ્લેટના બેંક લોનના હપ્તા નહીં ભરી શકતા રત્ન કલાકાર ચોરીના રવાડે ચડ્યો હતો. બેંક લોનનો 16,000નો હપ્તો ભરવા તેને મોટરસાયકલની ચોરી કરી હતી. મનીષ પરસોત્તમ મકવાણા નામના રત્ન કલાકારની પોલીસે ધરપકડ કરી છે. અગાઉ હીરામાં લેસર મારવાની મજૂરી કામ આ યુવક કરતો હતો. કામ છૂટી જતા બેંક લોનના હપ્તા ભરવામાં મુશ્કેલી અનુભવી રહ્યો હતો. મનીષ મકવાણાએ એલઆઈસીમાંથી લીધેલી હાઉસિંગ લોનનો પ્રતિમાસ 16,000નો હપ્તો ભરવો પડતો હતો. અમરોલીના વ્હાઇટ સ્ટોન એપાર્ટમેન્ટમાં પાર્કિંગમાંથી મોટરસાયકલની આ યુવકે ચોરી કરી લીધી હતી. મોટરસાયકલની નંબર પ્લેટ કાઢી તેને વેચવા અર્થે ફરી રહ્યો હતો. આ સમયે ક્રાઇમ બ્રાન્ચે ચોરીની મોટરસાયકલ સાથે ઝડપી પાડી વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે.